ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી શિવપુરાણમાં કોટી રુદ્ર સંહિતામાં અંધકેશ્વર શિવલિંગનું મહાત્મ્ય બતાવ્યું છે. સૂતજી કહે છે કે અંધકાસુર નામનો એક મહાપરાક્રમી દૈત્ય થઈ ગયો. યુદ્ધખંડમાં એની કથા આવી હતી, અહીંયા ટૂંકમાં કહું. એ એક ખાડાનો આશ્રય કરીને રહેતો અને દેવોને પીડા કરી પાછો ખાડામાં બેસી જાય. દેવો બધાય ત્રાહીમામ પોકારી ગયા. બધાય શંકરના શરણે ગયા, વારંવાર સ્તુતિ કરી અને શંકરને પ્રસન્ન કરી એનું દુઃખ દૂર કરવા માટે પ્રાર્થના કરે છે. શંકરે કીધું કે દેવો, તમે સૈન્ય લઈ અને એની સાથે યુદ્ધ કરવા જાઓ, હું પણ ગણો સાથે ત્યાં આવું છું. દેવો અંધક દૈત્યના ખાડા પાસે ગયા અને એની સાથે યુદ્ધ કરવા લાગ્યા. શિવની કૃપાથી દેવો બધાય બળવાન થઈ ગયા અને એના ત્રાસથી ત્રાસીને દૈત્ય જેવો ખાડામાં પેસી જવા માટે નાઠો એવો શંકરે ત્રિશૂળથી એને ત્રિશૂળ પોરવી મારી નાખ્યો. અંતકાળ નજીક આવ્યો છે. અંધકે શંકરની સ્તુતિ કરી. અંધક દૈત્ય ખાડામાં પેસી જતો હતો ને કે શંકરે એને ત્રિશૂળ પોરવી દીધું. અંધકે જોયું કે મારું તો મોત નજીક આવ્યું છે. સ્તુતિ કરી કે હે પ્રભુ, અંતકાળે તમારા દર્શન થાય તો એને તમારું સ્થાન પ્રાપ્ત થાય છે. શંકરે કીધું કે વરદાન માગ. ત્યારે અંધક દૈત્યએ શિવની ખૂબ સ્તુતિ કરી અને એ માગ્યું કે મને તમારી ભક્તિ આપો, તમે આ સ્થાન ઉપર રહ્યો બસ. શંકરે તથાસ્તુ કીધું, ખાડામાં એને મૂકી દીધો અને પોતે પણ ત્યાં લિંગ રૂપે રહ્યા. એ શિવલિંગ અંધકેશ્વર નામથી પ્રસિદ્ધ થયું. જે કોઈ એનું પૂજન કરે છે એને છ માસમાં ઈષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થાય છે.
જે કોઈ બ્રાહ્મણ માત્ર પોતાની આજીવિકા માટે શિવલિંગનું પૂજન કરે છે એને દેવલક કહેવામાં આવે છે. સૂતે આવી રીતે કીધું એટલે મુનિઓ પૂછે છે કે દેવલકનું કાર્ય શું હોય? સૂતજી કહે છે, દેવલક તપોધનની ઉત્પત્તિ કેવી રીતે થઈ એની કથા કહે છે. દધીચી નામે જે મુનિ હતા ને એને સુદર્શન નામનો એક પુત્ર હતો. આ દધીચી મુનિ ધર્મનિષ્ઠ, વેદના પારંગત, શાસ્ત્રમાં શ્રદ્ધાવાન શિવ ભક્ત હતા. સુદર્શનની પત્ની દુકુલા એ હલકા કુળની સ્ત્રી હતી. સુદર્શન એને વશ થઈ ગયો હતો અને એને ચાર પુત્રો થયા. એક સમયે દધીચીને બહારગામ જવાનું થયું એટલે એણે પુત્રને શિવ ભક્તિ કરતા રહેવાની આજ્ઞા આપી કે આવી રીતે પૂજન કરજે, અને પોતે ગયા. લાંબો સમય સુધી રોકાવું પડ્યું. એ દરમિયાન શિવરાત્રિ આવી એટલે સુદર્શને ઉપવાસ કર્યો અને શિવનું પૂજન કરીને ઘરે ગયો. રાત્રિએ એણે મોહવશ થઈ અને પત્નીનો સંગ કર્યો અને પછી મંદિરે જઈને પવિત્ર થયા વિના જ શિવ પૂજન કર્યું. આવા દુષ્ટ કર્મથી શંકર ક્રોધ કરે છે અને એને જડ બનાવી દીધો અને કીધું કે મારો સ્પર્શ કરવા માટે તું યોગ્ય નથી, હવે દૂરથી દર્શન કરજે. સુદર્શન તો જળવત મૂઢ બની ગયો. થોડા સમય પછી દધીચી બારગામથી આવ્યા અને સર્વ વૃત્તાંત એને સાંભળ્યું. બહુ દુઃખ પામ્યા. આવો પુત્ર, પુત્રનો તિરસ્કાર કરી દીધો. પાછળથી મન શાંત થયું એટલે એણે પુત્રને સુખ થાય ને એ માટે દેવી પાર્વતીની પૂજા શરૂ કરી. સુદર્શનને શંકર પૂજા કરવાનો નિષેધ કર્યો તો શંકરે, એટલે એ ચંડિકા દેવીનું પૂજન કરવા માંડે છે. પિતા પુત્રની ભક્તિથી ચંડિકા દેવી પ્રસન્ન થયા. સુદર્શનને પુત્ર તરીકે સ્વીકારે છે. એકવાર શિવ પ્રસન્ન થયા હતા ત્યારે દેવીએ સુદર્શનને શિવના ખોળામાં મૂક્યો, ઘીથી સ્નાન કરાવ્યું, જનોઈ પહેરાવી. પુત્ર પાસે ઓમ નમઃ શિવાય એ મંત્રનો જપ કરાવ્યો.
દેવીએ જ આ બધું કરાવ્યું. એટલે શિવ એનાથી પ્રસન્ન થયા અને સુદર્શનને કીધું કે મને જે કાંઈ ધન ધાન્ય અર્પણ કરાય એ તારે લેવું. સુદર્શનને શંકર પૂજા કરવાનો નિષેધ કર્યો તો શંકરે, એટલે એ ચંડિકા દેવીનું પૂજન કરવા માંડે છે. પિતા પુત્રની ભક્તિથી ચંડિકા દેવી પ્રસન્ન થયા. સુદર્શનને પુત્ર તરીકે સ્વીકારે છે. એકવાર શિવ પ્રસન્ન થયા હતા ત્યારે દેવીએ સુદર્શનને શિવના ખોળામાં મૂક્યો, ઘીથી સ્નાન કરાવ્યું, જનોઈ પહેરાવી. પુત્ર પાસે ઓમ નમઃ શિવાય એ મંત્રનો જપ કરાવ્યો. દેવીએ જ આ બધું કરાવ્યું. એટલે શિવ એનાથી પ્રસન્ન થયા અને સુદર્શનને કીધું કે મને જે કાંઈ ધન ધાન્ય અર્પણ કરાય એ તારે લેવું, તને દોષ નહીં લાગે. શિવ પ્રસન્ન થયા. એણે સુદર્શનને કીધું કે મને જે કાંઈ ધન ધાન્ય અર્પણ કરાય ને એ તારે લેવું, તને દોષ નહીં લાગે. પૂજન પ્રથમ કરી અને પછી કુળને યોગ્ય અન્ય કાર્ય કરીશ તો તારું કલ્યાણ થશે. પછી સુદર્શનના ચારેય પુત્રો એને શિવે બટુક બનાવ્યા. શિવે ચારેય પુત્રોને બટુક બનાવી દીધા. સુદર્શન અને એના પુત્રો એ અગાઉ ભ્રષ્ટ બન્યા હતા, ધર્મથી ભ્રષ્ટ થઈ ગયા હતા, એટલે તેઓ તપો ધર્મ તપો ધન કહેવાના. સૂતજી કહે છે કે બટુકોને ભોજન કરાવવાનો મહિમા પણ શંકરે વધાર્યો છે. એની કથા તમને ટૂંકમાં કહું. ઈ નગરમાં ભદ્ર નામે રાજા રાજ કરતો હતો. એના પર પ્રસન્ન થઈને શંકરે એને એક ધજા આપી હતી અને કીધું હતું કે આ ધજા સવારમાં આપમેળે બંધાઈ જશે અને રાત્રિ આવશે, રાત્રિ થશે ત્યારે પોતાની મેળે પડી જશે. રાજાએ પ્રાજાપત્ય વ્રતની શરૂઆત કરી. એકવાર બટુક ભોજન પ્રથમ પૂરું થયું, હજુ બ્રહ્મભોજન બાકી હતું ત્યાં ધ્વજ ઉતરી ગયો. રાજાએ એનું કારણ બ્રાહ્મણોને પૂછ્યું. પંડિતોએ વિચાર કરીને કીધું કે આજે બ્રહ્મ ભોજનમાં પહેલા ચંડીપુત્ર બટુકને જમાડ્યા એટલે શંકર પ્રસન્ન થયા, એટલે ધજા ઉતરી ગઈ. બધા લોકો વિસ્મય પામે છે. આ રીતે શંકરે બટુકોનો મહિમા વધાર્યો છે. આટલું કહીને સૂતજી શાંત થયા છે. ઓમ નમઃ શિવાય.